સુરતમાં દહીં હાંડીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સો કરતા વધુ ગોવિંદાઓએ ભાગ લીધો હતો.
સુરતમાં દહીં હાંડી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં આવેલ આદર્શ સોસાયટી ખાતે જન્માષ્ટમી નિમિત્તે ઉત્સવનું આયોજન કરાયું હતું. આ દહીં હાંડી કાર્યક્રમ મૂવર્સ હોલિડે પ્રાઇવેટ લિમિટેડ અને મૂવર્સ ચેરિટી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં દુરિયા ટાપિયા, મુસ્તફા ટાપિયા, નસીર ટાપિયાએ યોગદાન આપ્યું હતું. તો સૌથી વધુ ગોવિંદાઓએ ઉત્સાહપૂર્વક આ જન્માષ્ટમીની દહીં હાંડી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ડીજીપી નયનભાઈ સુખડવાલા તથા વિશિષ્ટ અતિથિ તરીકે વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જી જી મારું નામ છે દુરૈયા તપિયા છે અને આજે મૂવર્સ હોલિડેઝ પ્રાઇવેટ લિમિટેડ અને મૂવર્સ the charity trust તરફથી આજે જન્માષ્ટમીનો ખૂબ જ સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામ અમે લોકો ફોર્થ ટાઈમ કરી રહ્યા છે. એવરી ટાઈમ એવી રીતે જ્યારે અમે લોકો મટકી ફોડવા માટે આપણે બધા ખેલૈયાઓને બોલાવીએ છીએ અને એ ખેલૈયાઓ આપણે એમનો અલગ અલગ આવી રીતે કરીને કરતબ કરીને, એવી રીતે કરીને બધાનું મનોરંજન બી કરે છે. અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં અમારે ત્યાં બધા અમારા ગેસ્ટ આવ્યા હતા અને આજે મેઇન ગેસ્ટ હતા, અમારા ચીફ ગેસ્ટ હતા નયનભાઈ સુખડવાલા, જે ડીજીપી છે, આપણે વ્રજેશભાઈ ઉનડકટ હતા, જે આપણા વોર્ડ નંબર આપણે ટ્વેન્ટીના આપણે કોર્પોરેટર છે, તો એ એમને અમારા અ, પ્રોગ્રામમાં આવીને આપણે શોભા વધારી હતી. મૂવર્સ the charity trust, જેના અંડરમાં ઘણા બધા પ્રોગ્રામ કરીએ છીએ, વુમન એમ્પાવરમેન્ટ માટેના પ્રોગ્રામ થાય છે. એવી જ રીતે આજે જ્યારે કૃષ્ણ જન્માષ્ટમી, જે અ, નહીં કે ફક્ત એક આપણા સિટીમાં થાય છે, ઓલ ઓવર વર્લ્ડમાં થાય છે, એનું આપણે અ, હર્ષો ઉલ્લાસથી જ્યારે એમની ઉજવણી કરવામાં આવે છે, તો એક થોડું શું આપણે નાનું શું આપણે ઇનિશિયેટિવ અમારું મૂવર્સ the charity ટ્રસ્ટે પણ કરેલું છે. Thank you very much. આવી જ રીતે કરીને અમે લોકો આગળ પણ પ્રોગ્રામ કરતા રહીએ અને બધા અમારી સાથે અ, આની અંદર એવી રીતે છે કે કોઈ પણ ધર્મ આની અંદર નથી આવતો, નહીં હિન્દુના, નહીં મુસલમાન, અને બધા જ ધર્મના લોકો આની સાથે જોડાઈને અમે લોકો અ, આ પર્વની ઉજવણી કરીએ છીએ. તો thank you very much. જય હિન્દ અને જય.